આજે રસ્તા રોકો આંદોલન કર્યું છે. એની અમે જાણ થોડાક દિવસ અગાઉ મામલતદાર સાહેબશ્રીને લેખિતમાં આવેદનપત્ર સાથે આપી કરી હતી અને રજૂઆત કરી હતી કે સાહેબ, એક અલ્ટિમેટમ આપેલું હતું કે 4-5 દિવસ, 5-6 દિવસની અંદર જો આ રોડ રસ્તાના કામગીરી શરૂ નહીં થાય તો અમે જનતા સ્વયંભૂ રોડ રસ્તા રોકીશું. અને એ અમે લેખિતમાં મામલતદારશ્રીને આપ્યું હતું અને અમોને એમણે કીધું હતું કે ભાઈ, આ રોડ રસ્તાની કામગીરી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. સાથે અમારી રજૂઆત એવી બી હતી કે રોડ રસ્તાની કામગીરી થાય છે તે હલકી ગુણવત્તાવાળી થાય છે. ડામરથી પેચવર્ક પણ ડામરથી થતું નથી. આજે હમણાં ડસ્ટ નાખીને કામગીરી કરે છે, એનાથી બાઇકો લઈને જતી આગળ જે હાઈવા ફોર વ્હીલ ને હાઈવા ચાલતા હોય છે, એની પછાડી ચાલનાર ટુ વ્હીલની હાલત એટલી કફોડી થાય છે કે રાજપારડી સુધી જતા જતા એને સાત જન્મ સુધી જેટલું કષ્ટ ના વેઠવું એટલું યાદ આવી જાય છે. સાથે અમે મામલતદારશ્રીને એવી પણ રજૂઆત કરી હતી કે જે ઓવરલોડ ગાડીઓ આવે છે, ઓવરલોડ ભરીને વગર રોયલ્ટીની ગાડીઓ આવે છે, એને પણ અમે રોકીશું અને એનું પણ તમે નિરાકરણ લાવજો. પોલીસને પણ અમે મામલતદારશ્રી દ્વારા મારફતે લેખિતમાં આપેલું હતું. એટલે આજે એ પણ જોવાનું રહેશે કે કેટલી ગાડીઓ ઓવરલોડ છે, અહીંયાથી પણ જોઈ લેશે. આજે પોલીસ સાહેબશ્રી પણ આપણી સાથે છે, તો એ પણ આપણને સહકાર આપશે ઓવરલોડ ગાડીઓ વિશે. અને વગર રોયલ્ટીની ગાડીઓ હશે તો એ પણ એ ગાડીઓને અહીંયાથી ડિટેન કરી અને પોલીસ સ્ટેશન જવાનું હશે તો ત્યાં, અથવા તો ખાણ ખનીજને બોલાવવાનું હશે તો તેને થશે. ને રહી વાત રસ્તાની, તો અમે વારંવાર રજૂઆતો કરી કરીને થાકી ગયા છે. આજે કદાચ અહીંયાથી પોલીસ અમને ગોળી બી માર દેશે, છતાં પણ અમે સચોટ કામગીરી વગર અહીંયાથી હટવાના નથી અને ઉઠવાના પણ નથી.
ગામ માલજીપરા. અમે 14/10/25ના રોજ મુખ્યમંત્રીને સંબોધીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે રાજપારડીથી નેત્રંગ સુધીનો રસ્તો બહુ ખરાબ છે, એના પર કામગીરી કરવામાં આવે કે જ્યાં સુધી કામગીરી નહીં થાય ત્યાં સુધી પાણીનો છંટકાવ કરવામાં આવે, પણ તંત્ર એમાં નિષ્ફળ ગયેલું છે. એટલા માટે આજે અમને રસ્તો રોકવા માટેની ફરજ પડી છે. આજે તમે જોઈ શકો છો કે આજે પબ્લિક છે, છેક માલજીપરાથી લઈને રજલવાડા સુધીને આ ભાઈઓ અને બહેનો ઊભા છે. એમને જે તકલીફ છે એ વેદના આજે અહીંયા રજૂ કરે છે. ને હવે અમે કહીએ છીએ કે જ્યાં સુધી જે જવાબદાર વ્યક્તિ જે આવ્યા છે એ લેખિત બાંહેધરી આપવા તૈયાર નથી, તો કોઈ લેખિત જવાબદારી આપે એવા અધિકારી, એવા જવાબદાર વ્યક્તિ અહીંયા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે આ રસ્તો રોકી રાખવાના છીએ. અને જ્યાં સુધી રસ્તો નહીં બને ત્યાં સુધી પાણીનો છંટકાવ ચાલુ નહીં કરવામાં આવે, જ્યાં સુધી આ પાણીના ટેન્કરો નહીં પહોંચે ત્યાં સુધી અમે આ રસ્તો રોકી રાખવાના છીએ. અહીંયાથી અમે હટવાના નથી. જ્યાં અમને પોલીસ ગોળી મારી દે કે અહીંયાથી અમને જે કરવું હોય એ કરી શકે છે, પણ અમે પાછા નથી હટવાના. જય હિન્દ.